વડોદરાના પ્રેસ ફોટોગ્રાફર્સ દ્વારા અગિયારમું વાર્ષિક ફોટોગ્રાફી પ્રદર્શન વડોદરા શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરીમાં દસ ફોટોગ્રાફરની એંસી તસવીરોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. વિશ્વ ફોટોગ્રાફી દિવસને યાદગાર બનાવવાનું ત્રણ દિવસનું ફોટોગ્રાફી પ્રદર્શન.
એક ફોટો બરાબર હજાર વર્ડ્સ. અને મેં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાંથી પેઇન્ટિંગમાંથી મેં ફાઇન આર્ટ કરેલું છે. ત્યારબાદ ફોટોગ્રાફી, ફોટોગ્રાફીમાં મને કમસે કમ ચોત્રીસ વર્ષ થયેલા છે. જર્નાલિઝમમાં મને પચીસ વર્ષ થયેલા છે અને હું gujarat સમાચારમાં નોકરી કરું છું. તારીખ એકવીસ સુધી આકૃતિ ગેલેરીમાં અગિયારથી સાત વાગ્યા સુધી તમને આ એક્ઝિબિશન જોવા મળશે. દરેક ફોટોગ્રાફરના આઠ ફોટોગ્રાફ છે, દસેક ફોટોગ્રાફર છે, ફોટોગ્રાફ છે. મેં ઉપર જુનાગઢ બતાવ્યું છે, લીલી પરિક્રમા જુનાગઢ થાય છે, ગિરનારની ચારેકોર. એમાં જે રૂટમાં બધું દેખાતું કે આપણે પહેલી નજરે એવું લાગે કે જેન્ટ્સ જ એટલે લેડીઝ જ બનાવતી હોય રસોઈ, પણ ચૂલા પર એક જેન્ટ્સ રસોઈ બનાવી રહ્યો છે. ત્યારબાદ મેં એ રૂટ આપણે જે લીલી પરિક્રમાના રૂટ દરમિયાન આજુબાજુમાં કંઈ ને કંઈ ખેલ ચાલતા હોય તો એક માણસ છે માટીમાં માથું નાખી આખો દિવસ માથું માટીમાં નાખેલું હોય અને લોકો ત્યાં પૈસા માતાજી ભગવાન મૂકેલા હોય ત્યાં પૈસા ફેંકે, આ રીતનું હોય છે. ત્યારબાદ જે અને લાખોની સંખ્યામાં હોય છે. ગયા વર્ષે ચૌદ લાખ જેટલી પબ્લિક હતી. એટલે એમાં રૂટ દરમિયાન કંઈ કંઈ બી જગ્યા સારી મળે, વહેલી સવારનો દ્રશ્ય છે, કોઈ ભરવાડનું આખું ફેમિલી છે, એ લોકો ત્યાં રેસ્ટ લઈ રહ્યા છે. ત્યારબાદ એક નાની એવી છોકરી છે, દોરડા પર ખેલ કરી રહી છે, પેટ કરાવે વેઠ આપણે એવું કહી શકાય, એટલે પોતાના પેટનું બેલેન્સ એ કરી રહી છે. ત્યારબાદ નીચેની પેનલમાં વિશ્વવિખ્યાત ફાઇન આર્ટ ફેકલ્ટી, હું ત્યાંથી જ ભણેલો છું, એ ફાઇન આર્ટ ફેકલ્ટીના મેં ગરબા બતાવ્યા છે કે એ ગરબામાં કંઈ સાઉન્ડ સિસ્ટમ કે કશું જ નથી હોતું અને એમનેમ ગરબા થતા હતા અને કેટલાય વર્ષોથી ચાલીસ પચાસ વર્ષથી થઈ રહ્યા છે અને સાડા અગિયાર વાગે ગરબા પૂરા થઈ જતા હોય છે. ત્યારબાદ વેલેન્ટાઇન ડે પર આર્ટ્સ ફેકલ્ટીમાં મહેરકોમની જે એનો પરિધાન હોય છે એ ગર્લ્સ પહેરીને આવી છે. ત્યારબાદ અહીંથી અંકોડિયા તળાવ છે, વડોદરાથી સાત આઠ કિલોમીટર થાય, ત્યાં શિયાળામાં પક્ષીઓ આવતા હોય છે. તો એક બગલો હોય છે, એના બચ્ચાને ગજપાઉં ગજપાઉં છે એ એને હેરાન કરે છે. તો એક કલાક સુધી, એક દોઢ કલાક મેં હું જોઈ રહ્યો હતો અને ગજપાઉંનો એ જે બગલો છે એનો પગ પકડી લે છે, સેકન્ડના સોમા ભાગમાં એક ક્લિક મેં કરેલું છે. ત્યારબાદ જે કોર્પોરેશનની જે કામગીરી હોય છે એ મહિનાથી પહેલાંનો ફોટો હોય, ગેંડા સર્કલ પાસે પાણી ભરાયા છે અને બાઇકનું વ્હીલ છે એની કરતાં એ દસ ગણો જે ફુવારો છૂટે છે પાણીનો એ મેં બતાવવા માગ્યું છે અને પાછળ પેઇન્ટિંગ જેવું લાગે છે. એ મારી રીતે બસ વડોદરાની જનતાને બતાવવાનો મેં પ્રયાસ કર્યો છે અને તારીખ એકવીસ સુધી આ એક્ઝિબિશન ચાલુ રહેશે નિઃશુલ્ક.
gujarat સમાચારમાં ફોટોગ્રાફર છું.
લગભગ પેંત્રીસ ચાલીસ વર્ષથી અમે આ જોબમાં છું. અમે અમારો વિષય જો છે ફોટોગ્રાફીના, એના પહેલાં અમે કહી દઉં કે ભાઈ આ અગિયારમી પ્રદર્શની છે ક્લિકની. અમે દર વર્ષે પ્રદર્શની રાખીએ છીએ. તો આમાં લગભગ અગિયાર દસ ફોટોગ્રાફર હમણાં છે, પહેલાં અગિયાર હતા. તો જો એક્ટિવ ફોટોગ્રાફર હોય એની પ્રદર્શની હોય તો લગભગ આમાં બધાને આઠ આઠ ફોટોગ્રાફ છે. આમાં અમારી પણ આઠ ફોટોગ્રાફ છે. અમે અમારા ફોટોગ્રાફ્સમાં ખાલી વાસ્તવિકતા બતાવવાની ટ્રાય કર્યા છે. આમાં અમારી ફોટો તમે જો તો પહેલાં ફોટો જો છે અમારી સાધુ મહારાજની છે. આ સેવાસી વાવનો છે. કઈ લોકો તો જોવા જોતા જોતા કહે છે કે સેવાસી વાવ છો, કોઈને બિલીવ નહીં થતું, કેમ કે એની એંગલ, એની ડિટેલ્સ એટલા કોઈ જોયે ના. ફ્લેટમાં જોઈએ તો એને ખબર ના પડે કે કે એની વેલ્યુ કેટલી છે. તો આ અમે લીધું છે ફોટા. બીજા અમે એક ઝંડે સાથે એક માની ફોટો લીધી છે, એને બચ્ચા ઉચક્યા છે. તો પંદર ઓગસ્ટમાં આ બે બે રૂપિયાના ઝંડા વેચે છે, તો એની જો તકલીફ છે, એની જો પીડા છે, આ દર્શાવવામાં અમે ટ્રાય પ્રયત્ન કર્યા છે. હવે બીજા અમારા ફોટોગ્રાફ જો છે આ દેહાતના છે, આ કવાંટના ઘેર મેળાના છે. ત્યાં પણ અમે ટ્રાય કર્યા છે કે ભાઈ આના ડ્રેસ, એના કસ્ટ્યુમ, એના પછી એના લીડર ડિફરન્સ થાય છે. લીડરની ડ્રેસ જુદું હોય અને બાકી સમાજના જુદું હોય, એવી રીતે અમે પ્રયત્ન કર્યા છે. એના ઉપર અમે એક માણસ ડિવાઈડર ઉપર સૂતા હોય છે એવા ફોટો લીધા છે અમે, અને કૂતરો નીચે છે એની દેખભાલ કરે છે. તો એના સમય તમે જો તો આ ફોટો લેતા લેતા અમે લગભગ ત્રણ ચાર કલાક અમે બેસ્યા ત્યાં ફોટા લેવા માટે. તો આમાં જોઈએ કે કૂતરો તો અમે જોતા હતા કઈ વાર, તો અમે ટ્રાય કરતા હતા કે ભાઈ કેવી રીતે આ ઉઠે જોએ સામે બાજુ. અને એટલી મહત્વ ક્યારે કે ભાઈ પાછળથી ગાડીઓ નીકળે એની સ્પીડ જો છે આ આવવું જોઈએ. આ અમારી ટ્રાય હતી, કેમ કે એટલી ટ્રાફિકમાં બી એક માણસ એટલા આરામથી સૂતા હોય આ બહુ ઓછા મળે. પછી અમે એક ફોટા લીધા છે આ પાણીના ફ્લડ, હમણાં ફ્લડ આવ્યો છે, પરશુરામ ભટ્ટાના ફોટા છે આ. પણ બધા તકલીફમાં પરશુરામ ભટ્ટાવાળા પર આ બચ્ચોને તમે બાળકોનો જો તો કેટલી આ આનંદથી આ રમે છે, આ પાણીમાં બી રમે છે. આ વાસ્તવિકતા છે.
તો એના પછી અમે લીધું છે આ રાજમહેલની ફોટા, આ બી અમે એવી રીતે લીધું. એના પછી અમે જો ફોટા જે છે અમારી બીજી જેટલી અમે ટ્રાય કરીએ છીએ કે વાસ્તવિકતાની ફોટો લઉં, આ અમારી ટ્રાય રહી છે. બસ અમે એટલા કહેવા.